નકલી CBI ઓફિસર બની વૃદ્ધ મહિલાને ડિજિટલ એરેસ્ટ કરનાર બે આરોપી બોટાદ સાયબર ક્રાઇમ હાથે ઝડપાયા. વૃદ્ધ મહિલાઓને નકલી CBI ઓફિસર બની ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવનાર ગેંગના કેસોમાં છેલ્લા કેટલાક મહિનાઓમાં વધારો જોવા મળ્યો છે. આવા ગેંગના સભ્યો વડીલ મહિલાઓને ફોન કરીને પોતાને સીબીઆઈ કે અન્ય અધિકારી તરીકે ઓળખાવે છે અને તેમને કોઈ ગંભીર ગુનામાં ફસાવવાની ધમકી આપે છે. તેઓ મહિલાને કહે છે, તેમના નામે ખોટી બેંક એકાઉન્ટ ખોલાય છે અને તેમાં કાળા ધંધાના પૈસા ટ્રાન્સફર થયા છે, જેથી તેમની ધરપકડ થઈ શકે છે. આ ગેંગના સભ્યો મહિલાને ડરાવીને ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખે છે, એટલે કે સતત ફોન અને વિડીયો કોલ દ્વારા તેમના પર નજર રાખે છે અને બહાર જવા કે પરિવારજનો સાથે વાત કરવા મનાઈ કરે છે. તેમને ખોટા કોર્ટ ઓર્ડર, ધરપકડ વોરંટ અને ગુપ્ત તપાસના દસ્તાવેજો પણ મોકલવામાં આવે છે. મહિલાને કહેવામાં આવે છે કે તેમના પાસે પૈસા તપાસ માટે કોર્ટ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા પડશે અને તપાસ પછી પૈસા પરત મળશે. તાજેતરમાં આવા કેસોમાંથી બે આરોપીઓને બોટાદ સાયબર ક્રાઇમ ટીમ દ્વારા પકડવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે આરોપીઓએ મહિલાને સતત ડરાવી તેમની તમામ બેંક વિગતો મેળવી અને અનેક વખત પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. તપાસ દરમિયાન પોલીસને આરોપીઓના ખાતામાં ટ્રાન્સફર થયેલ લાખો રૂપિયાનું ટ્રેસ મળ્યું છે અને વધુ આરોપીઓની શોધ ચાલુ છે. આ કેસો ગુજરાત સહિત સમગ્ર દેશમાં ઝડપથી વધી રહ્યા છે. ખાસ કરીને વૃદ્ધ, નિવૃત્ત અને એકલા રહેતા લોકો આવા ગેંગના નિશાન બની રહ્યા છે. પોલીસ અને સાયબર ક્રાઇમ વિભાગે લોકોને સાવચેત રહેવા, અજાણ્યા ફોન કોલ કે વિડીયો કોલ પર વિશ્વાસ ન કરવા અને કોઈપણ પ્રકારની વ્યક્તિગત કે બેંક માહિતી શેર ન કરવાની અપીલ કરી છે.